ઊંઝા શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા શિક્ષાપત્રી ભાષકથા નિમિત્તે ભવ્ય નગરયાત્રા. ઊંઝાના બ્રાહ્મણ શેરીમાં આવેલ નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય મહારાજશ્રીની આજ્ઞાથી સમયોના ઉપલક્ષ્યમાં પંચદિનાત્મક શિક્ષાપત્રી ભાષય સત્સંગ કથાનું આયોજન ઊંઝા શ્રી સ્વામિનારાયણ મંદિરના ઉત્સાહી વંદનીય સંત શાસ્ત્રી સ્વામી શ્રી અનુપદાસજી શાસ્ત્રી, શ્રી સુગ્નેશદાસજી સ્વામી તથા અન્ય પૂજનીય સંતો તથા સ્થાનિક હરિભક્તોના સાથ સહકારથી આ સત્સંગ કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કથાના યજમાન પટેલ બાબુલાલ નાથાલાલ બારૈયાના નિવાસ સ્થાનેથી ભવ્ય નગર યાત્રા પ્રસ્થાન થઈ હતી. કથાના સુપ્રસિદ્ધ વક્તા શ્રી શાસ્ત્રી સ્વામી ધ્યાનપ્રિય દાસજી બોપલ તારીખ 16/12/2025થી 20/12/2025 સુધી રાત્રે 8થી 10:30 કલાક સુધી નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિરના સ્થાને કથાનું રસપાન કરાવશે. Bureau report, JB Gujarat news.